બોટાદ એસઓજી દ્વારા પૂર્વ બાતમીના આધારે ડમી સિમકાર્ડ વેચનારની ધરપકડ કરવામાં આવી છે. આરોપી પાસેથી છવ્વીસ સિમકાર્ડ સહિત બાવીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. બોટાદના હિફલી વિસ્તારમાં મોબાઈલની દુકાન ધરાવતો વ્યક્તિ ગ્રાહકોના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરતા હોવાની જાણકારી મળતા બોટાદ એસઓજી ટીમ દ્વારા રેડ કરવામાં આવી હતી. એસઓજી ટીમ દ્વારા મોબાઈલની દુકાન ચલાવતા ફારૂક ઝાકીરભાઈ નિયાતર નામના વ્યક્તિની અટકાયત કરી પૂછપરછ હાથ ધરવામાં આવી હતી. આ દુકાનદાર એરટેલ અને વી કંપનીના સિમકાર્ડનું વેચાણ કરતો હતો. તે સિમકાર્ડ ખરીદવા માટે આવતા ગ્રાહકોના ડોક્યુમેન્ટનો દુરુપયોગ કરી ગ્રાહકોના નામના ડુપ્લિકેટ સિમકાર્ડ કાળા બજારમાં વેચાણ કરતો હોવાની કબૂલાત એસઓજી પોલીસ પાસે કરવામાં આવી હતી. આ વ્યક્તિ પાસેથી અન્ય છવ્વીસ સિમકાર્ડ, બે મોબાઈલ મળી કુલ રૂપિયા બાવીસ હજાર છસોનો મુદ્દા માલ પણ જપ્ત કરવામાં આવ્યો છે. આ આરોપીને બે દિવસના રિમાન્ડની માંગણી કરી સિમકાર્ડનો કેવા પ્રકારનો દુરુપયોગ થતો હતો તેની વધુ તપાસ બોટાદ પોલીસ દ્વારા હાથ ધરી છે.
જી, બોટાદ જિલ્લા પોલીસની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપની ટીમને એક હકીકત હતી કે હિફલી વિસ્તારમાં એક વ્યક્તિ મોબાઈલની જે દુકાન ચલાવે છે એ પોતાના અંગત ફાયદા માટે ગ્રાહકોના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને ડમી સિમ કાર્ડ આપે છે. જે હકીકતના આધારે ટીમ દ્વારા રેડ કરી અને ફારૂક ઝાકીરભાઈ નિયાતર, જે પોતે એરટેલ અને વીઆઈ કંપનીના સિમ કાર્ડનું વેચાણ કરે છે, એની પાસે તપાસ કરતાં એણે ચાર ગ્રાહકોના ડોક્યુમેન્ટનો ઉપયોગ કરી અને બીજા ચાર ડમી સિમ કાર્ડ એક્ટિવ કર્યા હતા, જેથી એના વિરુદ્ધ બીએનએસની કલમ ત્રણસો સોળ, ત્રણસો છત્રીસ અને ત્રણસો ચાલીસ મુજબ ગુનો રજીસ્ટર્ડ કરવામાં આવે છે અને આરોપી પાસેથી બીજા છવ્વીસ સિમ કાર્ડ અને બે મોબાઈલ મળી બાવીસ હજાર છસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવે છે અને રિમાન્ડ અર્થે રજૂ કરતા આરોપીના હાલ બે દિવસના રિમાન્ડ પર છે અને વધુ તપાસ ચાલુ છે.
સાહેબ, ડમી સિમ કાર્ડ ખરીદનાર જે લોકો છે એના વિરુદ્ધમાં કોઈ કાયદેસર કાર્યવાહી કેમ? કે ડમી સિમ કાર્ડનો ઉપયોગ ખરેખર ગેરકાયદેસર કામગીરી ઉપર વધારે થતો હોય તો એમાં કોઈ કાર્યવાહી કે કોઈ તપાસ?
એટલે હાલ તો આ વ્યક્તિની તપાસ દરમિયાન એણે કુલ ચાર ડમી સિમ કાર્ડ લીધેલા છે, એટલે જે વ્યક્તિને એણે વેચ્યા છે.